નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના સુખધામ હવેલી ખાતે પ્રબોધની એકાદશી પર્વની ભક્તિસભર ઉજવણી કરવામાં આવી, જેને લઈને વૈષ્ણવોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વૈષ્ણવોના હબ વ્રજ સમાન આસ્થા તીર્થ સુખધામ હવેલી ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય શ્રી ડોક્ટર રાગેશ કુમારજી મહારાજ, શ્રી લાલનશ્રી પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના આશીર્વાદ એવં આજ્ઞા અનુસાર પ્રભુને શેરડી રંગોળી, દીપમાલા અને ગિરિરાજ પ્રભુને દૂધની ધારા કરવા માટે વૈષ્ણવો ખૂબ વિશાળ જનસંખ્યામાં સ્વયંભૂ દોડી આવ્યા હતા અને ગિરિરાજ શરણ શ્રીજી તુમારે શરણ એમ પરિક્રમા કરીને સુખધામ હવેલી સાક્ષાત જતીપુરા ધામમાં ફેરવાયું હતું. શયનમાં પ્રભુના દિવ્ય અલૌકિક રંગોળી અને શેરડીના સાંઠા દ્વારા સજાવટ કરેલા પ્રભુના દર્શન કરવા માટે વૈષ્ણવ ચારે દિશામાંથી દોડી આવ્યા હતા. કીર્તનકાર ચકાભાઈ વૃંદ સંગીતના સથવારે કીર્તનોની ભારે રમઝટ બોલાવી હતી. હવેલીના મુખિયાજી દિનેશભાઈ કૈલાશભાઈના કરકમલો દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી અને વૈષ્ણવાચાર્યશ્રીઓએ સકલ વૈષ્ણવ સૃષ્ટિના પ્રબોધની એકાદશી, દેવ ઉઠી અગિયારસ પર્વની શુભ મંગલ કામના પાઠવી હતી. વૈષ્ણવો કેસર, ચારોળી, એલચી યુક્ત પ્રભુને ધરાવેલ દૂધની પ્રસાદી લેવા કતારો જામી હતી અને દૂધની પ્રસાદી ગ્રહણ કરીને વૈષ્ણવો ભાવ વિભોર જોવા મળ્યા હતા.
Shri કમલ અંતર જે પદ કમલ રામ વેદ ભાગવત મેં ભાગ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.